અમદાવાદ ખાતે કાર એસેસરીઝ માટે ભારતની અગ્રણી મોબાઈલ એપ્લિકેશન ક્રેક મંગળવારે ઓફિશિયલી રીતે લોન્ચ કરવામાં આવી છે, જે સમગ્ર દેશમાં વાહન માલિકો માટે કાર અપગ્રેડને વધુ સુલભ અને અનુકૂળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું આગળ દર્શાવે છે. બે હજાર ત્રેવીસમાં સ્થપાયેલ અને અમદાવાદમાં મુખ્ય મથક ધરાવતા ક્રેકે ઝડપથી પોતાની જાતને અગ્રણી પ્લેટફોર્મ તરીકે સ્થાન આપ્યું છે, જે ડોરસ્ટેપ ઇન્સ્ટોલેશન સેવાઓના વધારાના લાભ સાથે કાર એસેસરીઝની વ્યાપક શ્રેણી ઓફર કરે છે. એન્ડ્રોઇડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પર ઉપલબ્ધ ક્રેકની એપ કાર એસેસરીઝ ખરીદવા અને ઇન્સ્ટોલ કરવાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે બનાવવામાં આવી છે. સડસઠ કેટેગરીમાં પાંચ હજારથી વધુ ઉત્પાદનો સાથે એપ્લિકેશન કારના આંતરિક અને બાહ્ય ભાગોથી લઈને લાઇટિંગ, કેર પ્રોડક્ટ્સ અને આવશ્યક પાર્ટ્સ સુધીની વિશાળ પસંદગી પ્રદાન કરે છે.
જે લોકોને કાર યુઝ કરે છે એ લોકોને બધી વસ્તુ ઇઝી મળી શકે એમના ટાઈમ પર, એના માટે બનાવી છે કે કસ્ટમર ક્યારે બી એમને જોઈતી વસ્તુઓ નેક્સ્ટ ડે અથવા તો આવનારા ત્રણ દિવસની અંદર એમનો ટાઈમ સ્લોટ સિલેક્ટ કરીને વસ્તુને બુક કરી શકે છે. જેની અંદર આપણે અલગ અલગ કેટેગરીની વસ્તુઓ એડ કરી છે. ઇન્ટિરિયર એક્સેસરીઝ, એક્સટિરિયર છે, લાઇટિંગ છે, પાર્ટ્સ છે, કાર કેરની પ્રોડક્ટ્સ છે, ઇત્યાદિ બધી વસ્તુઓ નાખેલી છે. બીજી વસ્તુ કે અત્યારે અમે લોકોએ અમદાવાદથી સ્ટાર્ટ કર્યું છે. ધીરે ધીરે અમે લોકો ગુજરાતની જે મેજર સિટીઝ છે, જે મોટી સિટી છે, ત્યાં આગળ સ્ટાર્ટ કરીશું. એના પછીનો જે બી પ્લાન છે એ એ પછી ડિસાઇડ કરીશું કે એનો રિસ્પોન્સ કેવી રીતના રહે છે. સ્ટાર્ટ કર્યું છે તો અરાઉન્ડ બારસોથી પંદરસો યુઝર્સ અમે લોકોએ અમારા જોડે છે. બીજા ધીરે ધીરે ચાલુ છે. એ તો બારથી પંદર ટકા લોકોએ સર્વિસ અમારી યુઝ કરી છે, જે લોકોનો રિસ્પોન્સ ઘણો સારો રહ્યો છે. થોડા અમે લોકોના સજેશન્સ બી લેતા રહીએ છીએ કે અમારી પ્રોડક્ટની અંદર કંઈ સુધારો વધારો કરવો હોય તો અમને ખ્યાલ પડે.
અને અમે જે એપ્લિકેશન બનાવી છે, જે કસ્ટમરના ઓટોમોબાઈલ એક્સપિરિયન્સને વધુ ઇઝી અને યુઝફુલ બનાવશે અને જે એમના માટે હેલ્પફુલ થશે કે એમને ડોર સ્ટેપ એમનો ટાઈમ કન્ઝ્યુમ ટાઈમ ઓછો કન્ઝ્યુમ કરવો પડે અને એમને વાયબલ રહે એના માટે.